એક રાજા જેણે બ્રાહ્મણોને જમીન દાનમાં આપેલી, પાછળથી બુદ્ધિ બગડી જતા એ જમીન પાછી લઈ લીધી. બ્રાહ્મણોનું હૃદય કોચવાયું. એમણે એ રાજાને શ્રાપ આપ્યો અને એ રાજા બ્રહ્મ રાક્ષસ બની ગયો. બસો વર્ષ સુધી વ્રજમાં રહેવા છતાં તેનો ઉદ્ધાર ન થયો. શ્રી વલ્લભ પ્રભુ પધાર્યા, એમના દર્શનથી પણ ઉદ્ધાર ન થયો. પછી શ્રી વલ્લભનો કેવો પ્રકટ પ્રતાપ સર્જાયો તેનું ભાવદર્શન આજના સત્સંગમાં કરીશું. ફક્ત શ્રી મહાપ્રભુજીની અપરસની ધોતીના છાંટા ઉડવા ઉડવાથી એ બ્રહ્મ રાક્ષસનો ઉદ્ધાર થયો. વિચાર તો કરો કે શ્રી વલ્લભનો કેવો પ્રકટ પ્રતાપ. વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. હું Mann Aaturi આપ સર્વે વૈષ્ણવોનું બેઠક ચરિત્રના અલૌકિક સત્સંગમાં હાર્દિક સ્વાગત કરું છું. શ્રી મહાપ્રભુજીના સોળમા બેઠકજી છે કામવનના બેઠકજી. શ્રી મહાપ્રભુજી બિલછુ કુંડ થઈને પરમંદરા પધાર્યા. ત્યાંથી આદિબદ્રી થઈને કામવન પધાર્યા. વ્રજમાં બાર વનોમાં કામવનનો સમાવેશ થાય છે. બાર વનોમાંનું આ પાંચમું વન છે. તેનું પ્રાચીન નામ કામ્યક વન છે. સારસ્વત કલ્પમાં શ્રી ગિરિરાજજીથી કામવન સુધીના ચાલીસ ગાઉમાં વૃંદાવન વિસ્તરેલું હતું. તેથી અહીં શ્રી કૃષ્ણ ગોચારણ માટે પધારતા. આ સ્થળે શ્રીકુંડ ઉપર શ્રી મહાપ્રભુજીના બેઠકજી છોકરના વૃક્ષ નીચે આવેલા છે. કામવનની આજુબાજુ ચોર્યાસી કુંડો આવેલા છે. શ્રી મહાપ્રભુજી અહીં પધાર્યા ત્યારે અહીંના વૃક્ષોનો રમણીય દેખાવ જોઈ આપ બિરાજ્યા. અહીંના ચોર્યાસી કુંડોમાં સ્નાન કરી આપે શ્રીમદ ભાગવતજી સપ્તાહ કરી. તે વખતે ત્યાંના તીર્થ પુરોહિતે આવીને વિનંતી કરી, મહારાજ, અહીં એક બ્રહ્મ રાક્ષસ રહે છે, તે સૌને ખૂબ દુઃખ આપે છે, માટે આપ અહીં રાતવાસો ન કરશો. આ સાંભળીને આપ શ્રીએ મંદ સ્મિત કર્યું, પરંતુ મુકામ ત્યાં જ રાખ્યો. પહેલા દિવસે અર્ધરાત્રિના સમયે તે બ્રહ્મ રાક્ષસ આવ્યો. તે સમયે સેવારત એક વૈષ્ણવ શ્રી મહાપ્રભુજીના અપરસના વસ્ત્ર ધોતા હતા.